પદને માન આપવામાં આવ્યું છે, પાઘડી આપવામાં આવી છે, એ વડાપ્રધાનને આપવામાં આવી છે, નહીં કે વ્યક્તિ નરેન્દ્ર મોદીને. કે સરકાર જ્યાં સુધી આંદોલન હિંસક ન બને, જ્યાં સુધી તોડફોડ ન થાય, આગજની ન થાય, આખું ગુજરાત સળગે નહીં, ત્યાં સુધી સળવળાટ જ કરતી નથી.
અને સમગ્ર પાટીદાર સમાજ, અમે કડવા લેવાનો ભેદ નથી કરતા, પણ સમગ્ર પાટીદાર સમાજ સાથે અમારા દાયકાઓના સંબંધ છે. એ એક બાજુ રાજવીને વંદન કરો છો અને બીજી બાજુ ક્ષત્રિયોને જાકારો આપો છો.
ક્ષત્રિય સમાજને લઈને છેલ્લા 1થી 1.5 મહિનાની અંદર જે જુવાળ ફાટ્યો છે એને લઈને ક્ષત્રિય સમાજ અત્યારે રોષે ભરાયો છે. રાજકોટના ઉમેદવાર Parshottam rupalaને ટિકિટ રદ કરવાની માંગ સાથે એક કહેવાય ને કે પોતાના સ્વમાન માટે જે જનૂન છે, જે લડાઈ છે, એ લડાઈ હવે ચરમસીમાએ આવી ગઈ છે. આપણી સાથે અત્યારે જૂનાગઢની અંદર કેટલાક ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનો જોડાયા છે. આજે અહીંયા જૂનાગઢની અંદર એક મોટું સંમેલન ક્ષત્રિય સમાજ કરવા જઈ રહ્યું છે. ખાસ વાત એ છે કે 1 મે ગુજરાતનો સ્થાપના દિવસ, ગુજરાતનો ગૌરવ દિવસ અને 2 મે જૂનાગઢની અંદર પહેલી અને બીજી 2 દિવસ દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી એ ખુદ અહીંયા આવ્યા હતા અને તેમણે 2 દિવસની અંદર 6 સભા સંબોધી હતી. પરંતુ એક વાત ખાસ કહી શકાય કે આ સભાની અંદર ક્યારેય પણ એમણે ક્ષત્રિય સમાજ જે લડત લડી રહ્યો છે એને લઈને એક પણ શબ્દ ઉચ્ચાર્યો નથી. ઇવન એમણે Parshottam rupalaને લઈને પણ એક પણ વખત આ વિશે બોલવાનું એમને યોગ્ય લાગ્યું નથી. તો ત્યારે હવે ક્ષત્રિય સમાજ આ મુદ્દાને લઈ અને કેવી રીતે આગળ વધશે એ લઈને આપણે સાથે આજે કેટલાક લોકો સાથે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પહેલાં તો આજે શા માટે આ સંમેલન યોજાયું છે અને આનો મુખ્ય હેતુ શું છે?
આ સંમેલન સમસ્ત રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજનું જે અત્યારે અમારું જે આંદોલન ચાલે છે એ વધુ વેગવંત બને અને એમાં વધુમાં વધુ માણસોને ખબર પડે અને વધુમાં વધુ અન્ય પ્રજા પણ અમારા સમસ્ત ક્ષત્રિય સમાજ જોડાય એ હેતુથી અમે આ પ્રયાસ કર્યો છે.
તો આ એનો ઉદ્દેશ એક છે કે વધુમાં વધુ ક્ષત્રિય જે ગુજરાતની અંદર નહીં, ફક્ત પૂરા ગુજરાતમાં નહીં પરંતુ આખા દેશની અંદર જે ક્ષત્રિય સમાજ છે એ આ લડતની સાથે જોડાય એના માટેનું એ લોકો ગામે ગામ સંમેલન કરી રહ્યા છે. હવે આ જે સંમેલન છે એનો મુખ્ય હેતુ તો અમે કહ્યો છે કે અમે લોકો આખા ક્ષત્રિય સમાજને એક કરવા જઈ રહ્યા છીએ. ખરેખર આ મુદ્દાની શરૂઆત શા માટે થઈ અને આ મુદ્દાને અત્યાર સુધી તમે કઈ કઈ પ્રકારે લડત લડી છે?
સૌપ્રથમ તો હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ક્ષત્રિય સમાજ અહીંયા ઉપસ્થિત થયો છે. જુનાગઢ જિલ્લા ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી લગભગ 3-4 જિલ્લાઓમાંથી સાથીઓ અહીંયા પધાર્યા છે. આ સંમેલનનો ઉદ્દેશ બેન બિલકુલ સાફ છે કે જે રીતે આંદોલન શરૂ થયું અને કહેવાતા મોટા રાજનીતિઓએ, નીતિજ્ઞોએ ખૂબ નાની ભાષા બોલી, ઉતરતી અને તોછડી ભાષા બોલી, એનો જવાબ અમે આ રીતે નહોતો આપવા ઈચ્છતા. અમે ક્ષત્રિયોને છાજે એવી વિનમ્રતાથી વખતો વખત એમને વિનંતી કરી અને આપ એના સાક્ષી પણ છો એક ચેનલ તરીકે અને નાગરિક તરીકે કે એમણે અમારી વિનંતીને લક્ષ્ય ન લીધી અને પરિણામે ન છૂટકે અમારે આકરા પાણીએ થવું પડ્યું. અને અમારી માંગ આજે પણ એટલી જ ઊભી છે કે ભાઈ રૂપાલાને તમે ઘરે બેસાડો તો બહુ સારું. એક 70 વર્ષનો માણસ આવી ક્ષતિ કરે એને માફી ન હોઈ શકે. કોઈ નાના દીકરાએ કે નવછાજિયા કોઈએ ભૂલ કરી હોય તો આપણે એમને ક્ષમા કરીએ, પણ આવા છે તે રાજનીતિમાં અને સામાજિક ક્ષેત્રોમાં અને સાહિત્યિક ક્ષેત્રમાં જેનું નામ છે એ ભૂલ કરે એને કઈ રીતે માફ કરી શકાય? એટલે આજે ન છૂટકે જિલ્લે જિલ્લે તમામ ગુજરાતના જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય સ્તરે આંદોલન સક્રિય રીતે ચાલી રહ્યું છે. અમારો ધર્મરથ પણ સમગ્ર ગુજરાતમાં ફરી અને ગઈકાલે એની પૂર્ણાહુતિ ખોડલધામમાં થઈ છે, એ પણ આપે જોઈ હશે. અને સમગ્ર પાટીદાર સમાજ, અમે કડવા લેવાનો ભેદ નથી કરતા, પણ સમગ્ર પાટીદાર સમાજ સાથે અમારા દાયકાઓના સંબંધ છે. એ અમારા ખેડૂ પણ હતા અને અમારી બહેનો દીકરીઓના જવતલિયા પણ હતા અને અમારા પવિત્ર અને મીઠા સંબંધો રહ્યા છે. જ્યારથી ભાજપે જ્ઞાતિગત રાજકારણ ગુજરાતમાં અને દેશમાં શરૂ કર્યું છે ત્યારથી અમારા સંબંધોમાં પણ થોડી ખટાશ આવેલી, એ પણ આજે નીકળી ગઈ છે અને એ અમારા ભાગ્યા તરીકે અને જવતલિયા તરીકે આજે સામે આવીને ઊભા છે. તો આ એક મહત્ત્વનો મુદ્દો છે કે આ સંમેલનનો એ પણ હેતુ છે કે જૂનાગઢ સમગ્ર વિસ્તારના માત્ર ક્ષત્રિય સમાજના જ લોકો નહીં, પરંતુ સમગ્ર આલમ 18 વર્ણને આજે અમે નિમંત્રિત કર્યો છે. અને મને આપને જણાવતા આનંદ થાય છે કે પાટીદાર સમાજના જવાબદાર પ્રતિનિધિ પણ આજે અમારી સાથે છે, આહિર સમાજના પ્રતિનિધિ પણ અહીંયા અમારી સાથે છે, તે દલિત સમાજના પ્રતિનિધિ પણ અમારી અહીંયા સાથે છે, અન્ય આલમ પણ અમારી સાથે છે. બીજું મને આપને દુઃખ સાથે કહેવું પડે છે કે વર્તમાનમાં છે તે અત્યારે જે રીતે સરકાર વર્તી રહી છે એ આપના ચેનલના માધ્યમથી હું કહેવા ઈચ્છીશ કે અત્યારે ઠોકશાહી ચાલી રહી છે. આપણે લોકશાહી, અમને એમ હતું કે 70 વર્ષથી ગુજરાતમાં અને ભારતમાં લોકશાહી છે, પરંતુ આ વ્યવહારથી બીજેપીની સરકારે સિદ્ધ કરી દીધું છે કે અમે ઠોકશાહી ચલાવનારી સરકાર છીએ, અમને લોકશાહીમાં શ્રદ્ધા નથી. વખતો વખતના નિમંત્રણો અમે એમને નિવેદનો આપ્યા, વિનંતી કરી અને છતાં પણ કલેક્ટરને આવેદન આપ્યા. આપ જાણો છો કે જે આખી તંત્ર છે, જેને બ્યુરોક્રેટ્સ કહીએ છીએ આપણે, એ તંત્ર છે એ આ સરકારના પૈસાથી નથી ચાલતું. આપની ચેનલના માધ્યમથી હું કહેવા ઈચ્છું છું કે સમગ્ર ભારતનું જે તંત્ર છે, બ્યુરોક્રેટ્સ છે, એ નાગરિકોના પૈસાથી ચાલે છે, અમારા છે તે ચંદાથી ચાલે છે. એટલે આજે સરકાર છડે હામ છે તે એનું દુરુપયોગ કરી રહી છે. આપે જોયું હશે કે રાજકોટ જેવા મેટ્રોપોલિટન સિટી કે જે ગુજરાતનું છે તે મહત્તમ સિટી કહી શકાય છે, ત્યાં એમણે 210થી વધારે બૂથોને અતિસંવેદનશીલ ઘોષિત કરી દીધા. કઈ રીતે? શું કોઈ બોમ્બલાસ્ટ થવાનો છે? શું કોઈ આ કોઈ બોર્ડર ક્ષેત્ર છે? કઈ રીતે આપ આવો વ્યવહાર કરી શકો છો? અમે જવાબો માગ્યા છે, હજી એ જવાબો આપવા માટે સક્ષમ નથી થયા અને ત્યાં અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે. આટલું એમને છે તે હાર ભાડી ગયા છે. મારે આપના માધ્યમથી ભાજપ સરકારને અને નાગરિકોને કહેવું જોઈએ કે આપ હાર ભાડી ગયા છો અને સતત સતત ભૂલો કરી રહ્યા છો. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, આપણે એમના પદની ગરિમા કરીએ છીએ, એમને આદર આપીએ છીએ, પણ શું એ એમના પદને છાજે એવો વ્યવહાર કરી રહ્યા છે? આજે ગુજરાતની સભાઓ એ ગજવી રહ્યા છે ત્યારે એમણે એક પણ જગ્યાએ ક્ષત્રિય સમાજનો ઉલ્લેખ નથી કર્યો. અને તમે જુઓ તો ખરા એમની બીક કે એક બાજુ એ અમારા છે તે જામનગરના છે તે જામસાહેબ બાપુને વંદન કરવા જાય છે અને બીજી બાજુ અમારા દીકરા દીકરીઓ આંદોલનમાં ન પ્રવેશે એના માટે ત્યાં તાળાબંધી કરી છે, ગાડીઓ રોકવામાં આવી રહી છે, એમના નામ અને આધાર કાર્ડ ચેક કરી રહ્યા છે. આ કયું દોગલાપન છે? તમે જે વ્યવહાર કરી રહ્યા છો, એક બાજુ રાજવીને વંદન કરો છો અને બીજી બાજુ ક્ષત્રિયોને જાકારો આપો છો. તો જે ક્ષત્રિયોના છે તે ખંભા ઉપર પગ મૂકી અને તમે દેશની ગાદી ઉપર ગયા છો, આજે એમની તમે દુર્વ્યવહાર કરી રહ્યા છો. એટલે ક્ષત્રિય સમાજ રૂપાલા સાહેબને તો માફ ન જ કરી શકે, પણ હવે અમે ભાજપને પણ નથી માફ કરવાના. અને આપ જાણો છો એમ અમે અમારું બિગુલ ફૂંક્યું છે આજે ભાજપની વિરુદ્ધમાં, અને ભાજપની સામે જે સક્ષમ બીજું સરકાર છે એ અત્યારે કોંગ્રેસ છે, એટલે કોંગ્રેસની તરફેણમાં અમે મત આપવાનું બીડું ઝડપ્યું છે. આજનું જૂનાગઢના સંમેલનથી પણ અમે એ જ વાત કહેવાના છીએ અને આવનારા દિવસોમાં સરકાર જોશે, પ્રજા જોશે કે જે રજવાડાઓ પ્રજા વત્સલ કહેવાતા હતા, ગુડ ગવર્નન્સ, જેને તમે સુશાસનની વાત કરો છો, આ કયું તમારું સુશાસન છે? સાહેબ, તમારું કુશાસન ખુલ્લું પડી ગયું છે. આજે ધમકીઓ આપવામાં આવી રહી છે. નાની નાની બેંકો, નાની નાની મંડળીઓ, નાના નાના કાર્યકર્તાઓ, નાના નાના પક્ષો, સમાજના અગ્રણીઓને ભાજપના કહેવાતા અધિકારીઓ અને એના મોવડી મંડળો જઈ અને છે તે એમને રોકી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે. એ ધમકીઓ ખુલ્લે આમ આજે સોશિયલ મીડિયામાં ફરી રહી છે. આ કઈ લોકશાહી તમે ચલાવી રહ્યા છો? એટલે આજે ભાજપ હાર ભાળી ગઈ છે અને એ માત્ર રાજકોટ નહીં પણ ગુજરાતની 10થી વધારે સીટો ઉપર અમે અસર કરવાના છીએ. અને અહંકારી છે તે જે શિંગડા ફૂટ્યા છે એમને અમે કહેવાના છીએ કે તમે હજી પણ પાછા વળો અને આ તમે જે ભૂલ કરી છે. રૂપાલા સાહેબ એમ કહે છે કે મારી સરકારને નુકસાન ન કરો. સાહેબ, તમે જે કહેવાતી માફી માગેલી, હા, ત્યારે તમે બોલેલા કે મારી પાર્ટીને નુકસાન જાતું હોય તો હું માફી માગવા તૈયાર છું. હવે આજે તમે એમ કહો છો કે મારી પાર્ટીને અને મોદી સાહેબને ટાર્ગેટ ન કરો. સાહેબ, તમારી છે તે તમારા કારણે જે ટાર્ગેટ થઈ રહી છે, અમને કોઈ ટાર્ગેટ નથી. ક્ષત્રિય સમાજ દાયકાઓથી 75 વર્ષ પહેલાં અમે જે રજવાડાઓ સોંપી દીધા, અમે શાંતિથી અમારું કામ કરીએ છીએ, અમારો રોજગાર ધંધો કરીએ છીએ, અમે નોકરીઓ કરીએ છીએ. રજવાડાઓ છોડી દીધા, દોમ દોમ સાહેબીઓ છોડી દીધી. અરે સાહેબ, તમે જે કલેક્ટર કચેરીના બંગલાઓમાં બેસો છો ને એ અમારા બાપ દાદાના મહેલો છે. તમારી પાસે તો કેદીઓને રાખવા ભવન નથી. જે જેલમાં તમે કેદીઓને પૂરો છો એ અમારા બાપ દાદાઓની બિલ્ડિંગો છે, એ અમારા રજવાડાને આપેલા મકાનો છે. તો તમે ઉધારીમાં ધંધો કરી રહ્યા છો, ન ભૂલશો. અને સાહેબ, મારે છેલ્લી વાત આપના માધ્યમથી કહેવી છે, આપની ચેનલના માધ્યમથી, કે આજે સરકારો છે એ પ્રાઇવેટ કંપનીની જેમ ભરતી રહી છે. આમાં ક્યાંય એમનું રાજધર્મ, એમનું રાજનૈતિક ધર્મ, એમનું કલ્ચર, એમની નીતિ કશું જ નથી બતાવી. એમણે બધી નીતિઓ નેવે મૂકી દીધી છે. અને નાગરિકોને શું આ કોઈ ઢોર છે? તમે ઢોરની જેમ પ્રજાને હાંકી રહ્યા હો તો એ ક્ષત્રિય સમાજ નહીં સાંખી લે. અમે પ્રજાવત્સલ હતા. એક એક રજવાડાઓને હું ગણાવી શકું, સમયની મર્યાદામાં આજે હું એ વાત નથી કરતો. અને આ 7 તારીખ પછી અમે બીજું સુશાસનનું કામ પણ કરવાના છીએ. ક્ષત્રિયો ગુડ ગવર્નન્સ માટે સુશાસન માટે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી અમે જવાના છીએ. અમારા દીકરાઓ તૈયાર છે, અમારા અગ્રણીઓ તૈયાર છે, અમારી સંસ્થા 1થી 20 વધારે, 120થી વધારે અમારી સંસ્થાઓ તૈયાર છે. અમે શિક્ષણ અને આરોગ્યનું ચૂપચાપ કામ કરતા હતા, હવે અમે ગુડ ગવર્નન્સનું અને સુશાસનનું પણ કામ કરી બતાવીશું. એ અમારા લોહીમાં છે. નીતિ અને કૂટનીતિ પણ અમે જાણીએ છીએ, એટલે અમે હિંસક નથી, પણ કોઈ વાર કરે તો અમે છે તે કોઈ અમારી તલવારોને અમે લેવા પણ તૈયાર છીએ. પણ આજે અમારી તલવારો અમે છે તે સાહિત્યની દ્રષ્ટિએ અને અમે છે તે કાગળ ઉપર કામ કરીને બતાવશું. આજે તલવાર ચલાવવાનો સમય નથી, પણ તલવારની ધાર જે હતી, આજે કલમની ધાર, નીતિ નિયમોની ધાર, કાયદા કાનૂનની ધાર અમને ખબર છે કે કેમ આવે. સાહેબ બેન, તમે વિચારો તો ખરા, આજે રાજકોટ જેવા શહેરમાં બોર્ડ ઉતારવા પડ્યા. ભાજપના બોર્ડ છે તે મોરબી, ધ્રોળ, જામનગર ઠેક ઠેકાણે ઉતરી રહ્યા છે. એ કઈ રીતે? આદર્શ આચાર સંહિતાના નાતે અમે ઉતાર્યા છે. તમે કહો છો કે અમે આદર્શ આચાર સંહિતાની રીતે દેશ ચલાવીશું, તમે પોતે ભંગ કરો છો. આદર્શ આચાર સંહિતા નાગરિકો ભંગ કરે એના માટે હોય છે. પાર્ટી પોતે ભંગ કરે, વરરાજો પોતે જ જાનમાં દારૂ પીને બેસે એવી સ્થિતિ આજે આ પક્ષો કરી રહ્યા છે. એટલે અંતમાં હું એટલું જ કહીશ કે ક્ષત્રિય સમાજ સંગઠિત છે અને શિક્ષિત છે અને સમજણો પણ છે ને વિવેકશીલ છે. તમે જે બોર્ડ બધા લગાવ્યા છે રાજકોટની બજારમાં, અડીખમ છે તે રૂપાલા, અડીખમ ભાજપ, અરે ક્ષત્રિય સમાજ અડીખમ છે. આજે 75 વર્ષ પછી પણ અમે અડીખમ છીએ. અમે કઈ રીતે અડીખમ છીએ બેન? અમે અડીખમ છીએ નીતિ મત્તાથી, અમે અડીખમ છીએ, અમે ત્યાગ અને બલિદાનથી અડીખમ છીએ. આજે અમારો સમાજ જે વેરવિખેર હતો એ આ નિમિત્તે સંગઠિત થયો છે, તો આવનારા દિવસોમાં અમે સુશાસન પણ બતાવીશું. અને ધન્યવાદ આપની ચેનલનો ફરીથી. જય હિન્દ, જય ભારત.
આપણી સાથે જુનાગઢના પણ એક ક્ષત્રિય સમાજના આગેવાન આગળ છીએ. તમે મને એ કહો, કાલે નરેન્દ્ર મોદીએ જામ સાહેબના ઘરે ગયા છે, એમના હાથે પાઘડી પહેરી છે, એ જ પાઘડી પહેરી એ સ્ટેજ ઉપર આપ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજની લાગણી કેવી હોય?
જી બેન, કાલે તો ઠીક છે, પણ નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં 6 સભાઓ ગજવી. ક્ષત્રિય સમાજની આટલા દિવસથી 24 માર્ચથી આ આંદોલન ચાલુ છે, ત્યારથી લઈને આજ સુધી એક પણ સ્ટેટમેન્ટ સાહેબે આપ્યું નથી, એક સિંગલ સ્ટેટમેન્ટ નથી આપ્યું. હવે આ ભાજપની રણનીતિ છે કે કૂટનીતિ કોઈ જે કહો તે એ એનો ડેમેજ કંટ્રોલ કરે છે, પણ જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી સમસ્ત ક્ષત્રિયોનો તમે જુસ્સો જુઓ તો પરમ કૃપાળુ પરમાત્મા જો ઉપરથી નીચે આવીને કહે ને કે આ વખતે તમે રહેવા દ્યો, તો બે હાથ જોડીને એને વંદન કરવાના છે પરમ કૃપાળુ પરમાત્માને કે આ વખતે નહીં, તમે માથું ઉતારી લ્યો, પણ આ વખતે આને મૂકવાના નથી, કારણ કે સાંભળતા નથી, જોતા નથી, તાનાશાહી છે. એટલે આ વખતે એના આંખ અને કાન બંને ખોલી નાખવાના છે. આ નિશ્ચય છે અમારો.
ગઈકાલે તમારો જે ધર્મરથ હતો એ ખોડલધામ ગયો. ખોડલધામની અંદર તમે એમ કહો છો કે મારી સાથે પાટીદાર સમાજ પણ છે. ગુજરાતની અંદર સૌથી વધુ મતદારો પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજને લઈને છે, ત્યારે ગુજરાતની 26 બેઠકો ઉપર ક્ષત્રિય સમાજની આ લડત છે કેવી અસર કરી શકે?
સૌપ્રથમ પ્રતાપભાઈ ખુમાણ મારું નામ, ગામ મારું સાવરકુંડલા, જેને કુંડલા તરીકે આપણે ઓળખીએ છીએ, જે નામ ઇતિહાસની અંદર જોગીદાસ ખુમાણના નામથી પ્રચલિત છે. આજે 3જી મે, સૌપ્રથમ તમામ મીડિયાકર્મીઓને, તમામ પત્રકાર મિત્રોને આજે 3જી મે એટલે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે છે, એની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હવે સૌપ્રથમ પહેલી વાત, તમે જે ભાઈને પ્રશ્ન જે કર્યો હતો પાઘડી વિશેની, તો મારું અંગત એવું માનવું છે કે પાઘડી છે ને એ અમારું અસ્મિતાનું એક ચિહ્ન છે, અમારી જે ખમીરાત છે એનું એક ચિહ્ન છે. સામાન્ય રીતે અમારા આંગણે કોઈ પણ આવે, એવું કહેવાય છે કે જાની દુશ્મન પણ આવે, એવા ઇતિહાસમાં દાખલાઓ પડ્યા છે એમ. તો એનું સન્માન તો અમે કરીએ કરીએ ને કરીએ જ એમ, એને જાકારો ન આપીએ એવું અમારા લોહીમાં નથી ક્યારેય. ત્યારે જામનગર જામ સાહેબ જેવું વ્યક્તિત્વ અને એને ત્યાં આપણા દેશના વડાપ્રધાન, એ વ્યક્તિ કોણ છે એ મહત્વનું નથી, એ વ્યક્તિ તો સમય પ્રમાણે બદલતા રહે છે, પણ એના પદની ગરિમા છે, એ પદને માન આપવામાં આવ્યું છે, પાઘડી આપવામાં આવી છે, એ વડાપ્રધાનને આપવામાં આવી છે, નહીં કે વ્યક્તિ નરેન્દ્ર મોદીને. આ દરેક સમાજે અમારા સમાજમાંથી રાજપૂત સમાજ પાસેથી શીખવા જેવી વાત છે કે લડાઈ છે એ મેદાનમાં લડાઈ છે, લડાઈ પોતાના ઘરે લડાતી નથી, લડાઈ બે વ્યક્તિ વચ્ચેની નથી, લડાઈ છે બે સમાજ વચ્ચેની નથી, લડાઈ છે બે પક્ષ વચ્ચેની નથી, લડાઈ વિચારોની લડાઈ છે. લડાઈ માત્ર ને માત્ર વ્યક્તિ દ્વારા બોલાયેલા ચોટ લાગે એવા શબ્દોની લડાઈ છે. ત્યારે આટલા સમયથી, આટલા દિવસોથી આખો રાજપૂત સમાજ એક સમયે જે 7 લાખની સંખ્યામાં રાજકોટની ભાગોળે ભેગા થયા, માત્ર ને માત્ર એક જ લાગણી, એક જ માંગણી હતી કે રૂપાલા સાહેબના ઉમેદવારી બદલવામાં આવે.
અમારા બહેનોએ ત્યાં સુધી સ્ટેટમેન્ટ આપેલા છે કે રૂપાલા સાહેબને બદલે એમના સગા ભાઈને આપવામાં આવે, એમના ઘરેથી બેનને પણ આપવામાં આવે મહિલા તરીકે, તો સારો એ રાજપૂત સમાજ એમને ખંભે બેસાડીને દિલ્હી પહોંચાડી દેશે. પરંતુ અંગ્રેજીમાં છે ને ટેકન ફોર ગ્રાન્ટેડ એવું લેવામાં આવ્યું. અને મને તો આ લોકશાહીની અંદર હું જ્યારથી સમજણો થયો ત્યારથી આંદોલનો જોતો આવું છું કે સરકાર જ્યાં સુધી આંદોલન હિંસક ન બને, જ્યાં સુધી તોડફોડ ન થાય, આગજની ન થાય, આખું ગુજરાત સળગે નહીં, ત્યાં સુધી સળવળાટ જ કરતી નથી. એવું કહેવામાં આવે છે કે રાજકારણમાં આવ્યા પછી માણસો જાડી ચામડીના થઈ જાય છે. આવું સાંભળ્યું હતું, પહેલી વાર અનુભવમાં આવે છે કે રાજકારણની અંદર આવેલો માણસ બેરો થઈ જાય છે, લાગણીહીન થઈ જાય છે, લાગણી શૂન્ય થઈ જાય છે. નહીતર આટલો મોટો સમાજ જે પોતાના માટે ટિકિટ ક્યાં માંગે છે? 26એ 26 સીટમાં કોઈ દિવસ કીધું નથી કે આ ટિકિટ અમને આપો એમ. ત્યારે માત્ર એક સીટ માટે, એમાં પણ ઉમેદવાર બદલવાની વાત હતી. બદલતા પહેલા કહેવામાં આવ્યું કે માફી માગે, તો મીડિયાના તમામ મિત્રોને ખબર છે કે માફી કેવી રીતે માગવામાં આવી. સૌ પ્રથમ માફી ઘરે માગવામાં આવી, એમાં પણ જાણે મજાક કરતા હોય એવી રીતે માફી માગવામાં આવી. બીજી માફી ગોંડલ ખાતે જાહેર મંચ ઉપર માફવામાં આવી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીને સપોર્ટેડ નેતાઓ રાજપૂત સમાજના હતા, એ જ મંચ ઉપર હતા. ત્યાં પણ રૂપાલાજીએ સ્પષ્ટ શબ્દોમાં એવું કીધેલું છે, જે મીડિયા પાસે રેકોર્ડેડ વિડીયો છે એ જોઈ લેવાનો, કે હું માફી માંગુ છું એ માત્ર ને માત્ર મારી પાર્ટીને નુકસાન થાય છે એને હિસાબે માફી માંગુ છું, મારા માટે નહીં. આવું સ્પષ્ટ એણે કીધું. દરેક રાજપૂત અહીંયા બેઠા છે, હું પૂરી સભાનતાથી બોલું છું, એવું કીધું કે આ માફી માત્ર ને માત્ર મારી પાર્ટીને નુકસાન થાય છે એટલા માટે માંગુ છું, બાકી મેં અત્યાર સુધીમાં મારા બોલાયેલા શબ્દો કોઈ દિવસ પાછા ખેંચ્યા નથી. મીડિયાના આપના ટીવી ચેનલ ઉપર પણ આપના પ્રવક્તાઓએ ખૂબ સરસ રીતે એને કેચ કર્યું હતું અને ઘણા મીડિયા કર્મીઓએ એ ખરેખર એને મારે બિરદાવવા પડે કે એ ડર રાખ્યા વગર એ સ્ટેટમેન્ટને બતાવવામાં આવ્યું હતું ને જ્યારે જ્યારે ડિબેટ હોય છે ત્યારે આ સ્ટેટમેન્ટને બતાવવામાં આવે છે. જો મારું અંગત માનવું છે, જે તે સમયે જો અમારા આસ્થાના કેન્દ્રો, અમારા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજના જે આસ્થાના કેન્દ્રો છે, એમની પાસે જઈ આગેવાનોને બોલાવીને, એમાંય ખાસ કરીને જે બહેનોને ચોટ લાગી છે, જે બહેનો રસ્તા ઉપર છે, એમની સાથે સમાધાન કરવાની જરૂર હતી, એમની સાથે ચોખવટ કરવાની જરૂર હતી, એ નથી થયું. એના હિસાબે આ પ્રશ્ન મને લાગે 9 કે 10 શબ્દોનું જ વાક્ય છે, 9 કે 10 શબ્દોનું વાક્ય છે, એમાં આવડું મોટું મહાભારત ઊભું થઈ ગયું છે. તો અત્યારના આ રાજકીય નેતાઓએ જ્યારે સમાજની વચ્ચે જાય છે ને ત્યારે ભાન ભૂલી જાય છે. અને પહેલાંના જમાનામાં કોમ્યુનિકેશન નહોતું, એને હિસાબે ચૂંટણીઓમાં અહીંયા બોલાયેલું વાક્ય વાં પહોંચે ને ત્યાં તો ચૂંટણી પૂરી થઈ ગઈ હોય. એવું અત્યારે નથી. એક સેકન્ડમાં અહીંથી હું કાંઈ જો આડું ઉડું બોલું ને એક સેકન્ડમાં ક્યાંય પૂછે. તો અત્યારે આ કોમ્યુનિકેશનનો જમાનો છે, ત્યારે દરેકે એવી રીતે સભાનતાથી બોલવું જોઈએ. અને જ્યારે આટલી કક્ષાએ બેઠા હોય નેતા, વચ્ચે 2 દિવસ પહેલાં એવું કે ભાઈ રાહુલ ગાંધીએ રાજાઓ મહારાજાઓ વિશે શબ્દ બોલ્યા, તો એની સાથે રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટને સરખાવવામાં આવે. મારું અંગત માનવું છે, મારો પોતાનો અંગત મત કે રાહુલ ગાંધી એ દૂન સ્કૂલનું કલ્ચર છે, એને રાહુલ ગાંધી ભલો ભોળો માણસ છે, એનામાં બાય ડિફોલ્ટ પોલિટિક્સ આવી ગયું છે, પોલિટિશિયન તરીકે બાય ડિફોલ્ટ છે, એને ફરજ પડી છે. હવે એને સૌરાષ્ટ્રની રસધાર હું એ ખબર નથી, કેસરિયા હું છે એ ખબર નથી, એને સૌરાષ્ટ્રના કોઈ બારોટિયા કે આ રજવાડાનું જ્ઞાન નથી. એની સામે જે ઉમેદવાર રાજકોટની સીટ ઉપર ભાજપના છે એ પૂરેપૂરા તજજ્ઞ છે, અને જે એમનું નાનું મોટું જે ઉછેર થયો છે એ સ્ટેટોની વચ્ચે થયો છે. એક બાજુ એ જે પોતે રહે છે એ ગાયકવાડ સ્ટેટ, એની બાજુમાં ભાવનગર સ્ટેટ, એને બાજુમાં રાજકોટ સ્ટેટ, એની બાજુમાં જુનાગઢ સ્ટેટ અને આ બાજુ નાનું કુંડલા સ્ટેટ. ત્યારે એમનું સ્ટેટમેન્ટ બહુ મહત્ત્વનું બની જાય છે. અને બીજું કે ઓલું સ્ટેટમેન્ટ જનરલ હતું, આ માત્ર ને માત્ર અસ્મિતાને માટે છે, એટલે એની ગંભીરતા વધી જાય છે.
મને એક પણ વસ્તુ પ્રશ્ન થાય છે કે જ્યારે નરેન્દ્ર મોદી 2 દિવસ માટે જુનાગઢ ગુજરાતમાં હોય, ગુજરાતની ગરિમાને લઈને વાત કરતા હોય, ગુજરાતના ગૌરવની વાત કરતા હોય, આગામી 25 વર્ષના વિકાસની વાત કરતા હોય, ત્યારે એમણે એક પણ વખત ક્ષત્રિય સમાજને લઈને એક પણ શબ્દ ના બોલ્યો. તો એનું કારણ એવું હોઈ શકે એ એને ઇગ્નોર કરવા માંગે છે, અથવા તો ક્ષત્રિય સમાજના જે મત એમને નથી મળવાના, અથવા તો એમને આ મતની કોઈ વેલ્યુ નથી, એવું તમને અંદાજ લાગે ખરી?
એમાં એવું છે કે જ્યારે જે
અથવા એને આ મુદ્દો શું કામ, એને આ મુદ્દો ઉચ્ચારવાનું જ શું કામ ટાળી દીધું એમ?
બેન એમણે થોડોક આછળતો ઉલ્લેખ તો સુરેન્દ્રનગરમાં કર્યો કે ભાઈ ક્ષત્રિય સમાજની નારાજગી છે એવું સ્વીકાર્યું. આ પહેલો મુદ્દો. બીજો મુદ્દો કે એમને સૌથી પહેલાં જામનગર ઉતરીને જામ સાહેબના બંગલે જવું પડ્યું. બીજો મુદ્દો. ત્રીજો મુદ્દો, પાઘડી પહેરી રાખવી પડી. નહીતર અત્યાર સુધીમાં જ્યાં ક્યાંય સન્માન થતા હોય તો તરત જ તે ખેસ કે બધું ઉતારીને આસિસ્ટન્ટને અપાઈ જતો હોય, પરંતુ પાઘડી ઠેઠ સુધી પહેરી રાખવા પડી અને એ પાઘડીનું એમણે ત્યાં વર્ણન કરવું પડ્યું. આ જ ક્ષત્રિય સમાજની તાકાત બતાવે છે. ચોથો મુદ્દો, એમણે આટલી સભાઓ કરી, ક્યાંય રાજકોટની સીટના ઉમેદવાર સ્ટેજ ઉપર હાજર નથી, ક્યાંય એમનું નામ પણ લેવામાં આવ્યું નથી. એ તમે નોંધ લેજો ખાસ કે ક્યાંય સુરેન્દ્રનગરની અંદર સ્ટેજ ઉપર તમામ રાજકોટના નેતાઓ હાજર હતા, માજી સાંસદ હાજર હતા, અત્યારના ચાલુ સાંસદ જે છે એ પણ હાજર હતા, ધારાસભ્યો હાજર હતા, બધા નેતાઓ હાજર હતા, પણ રાજકોટ સીટના અત્યારના ઉમેદવારની હાજરી ક્યાંય જોવા મળતી નથી. એટલે આ બધું બતાવે છે કે એમને ખબર તો છે જ, પરંતુ હવે બહુ મોડું થઈ ગયું છે, હવે બહુ મોડું થઈ ગયું છે. અને કોઈ એવું જો હું તમારા માધ્યમથી કહેવા માગું છું, Gujarat તકના માધ્યમથી, કોકે કોઈ એવું માનતું હોય કે ભાઈ ક્ષત્રિયોના મત કેટલા, તો એ ભૂલ ભરેલી વાત છે. ક્ષત્રિયોના મત કેટલા તો એ ભૂલ ભરેલી વાત છે. હું તમને સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર અસંખ્ય એવા ગામડાઓ બતાવી દઉં, નામ સહિત બતાવી દઉં કે ક્ષત્રિયનું એક જ ઘર હોય, ક્ષત્રિયનું માત્ર ને માત્ર એક ઘર હોય અને 25 વર્ષથી સરપંચ હોય, તો એ મતનું રાજકારણ ક્યાં થયું? ક્ષત્રિયનું એક જ ઘર હોય, બાકી તમામ બીજી કોમ હોય, પણ એ ઘરનો મોવડી તે 25-25 વર્ષથી સરપંચ તરીકે ગામનો હોય, તો એ શું સૂચવે છે?
આખું ગામ.
આખું ગામ એ કે એ પ્રમાણે કરે છે. એટલે આ જો કોઈના ધ્યાન ઉપર ન હોય તો એ ખોટી ગણતરી એની ઊંધી પડવાની છે.
હવે તમારી આગામી રણનીતિ શું રહેશે? કારણ કે 7 તારીખે તો મતદાન છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ પણ રદ નથી થઈ, તો હવે આ 7 તારીખ પછી શું? અને જો parshottam rupala જીતી જાય તો પછી શું રણનીતિ રહી?
અમારી જે આખી સંકલન સમિતિ છે, જેમાં 92 જેટલી સંસ્થાઓ છે, એમાં step by step by step આ પાર્ટ 2 ચાલે છે. આ પેલો પાર્ટ 1 હતો કે ભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, એમાં ન કોઈ સાંભળ્યું કે ભાઈ એમાં કે આટલી બધી તાકાત આ લોકો નથી ને વિખાઈ જાય ને એવું બધું થશે. પછી હવેનો આ પાર્ટ 2 છે કે ભાઈ એમાં એક જ વાક્ય આપવામાં આવ્યું છે કે ભાઈ અસ્ત્ર શસ્ત્ર એ મત, મત એ જ અસ્ત્ર, મત એ જ શસ્ત્ર. આ આપણને અત્યારે સ્લોગન આપવામાં આવ્યું છે, જે અમારી તમામ તાકાત 7 તારીખ સુધી એમાં લગાવેલી છે. અને હવેની તો જેને એપિસેન્ટર કહેવાય એ રાજકોટ છે, એટલે અમારી આખી સંકલન સમિતિ છે હવેના દિવસોમાં રાજકોટ ઉપર જ કામ કરશે. કોઈને નહીં કલ્પના હોય કે રાજકોટનામાં અને આખા લોકસભા સીટ ઉપર બૂથ વાઇઝ કમિટી રચાઈ ગઈ છે આ ક્ષત્રિય સમાજની. અને એવું ન માને કે ક્ષત્રિય સમાજ એકલો છે, અંડર કરંટ બધે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર છે ને, અંદર આગ ભભૂકે છે, માથે માથે રાખ છે ખાલી, અંદર તો ફૂંક મારો ને એટલે ભડકો થાય એમ છે. બધી સીટ ઉપર તમે જુનાગઢ લઈ લ્યો, રાજકોટ લઈ લ્યો, ભાવનગર લઈ લ્યો, સુરેન્દ્રનગર લઈ લ્યો, બધી જગ્યાએ, અમરેલી લઈ લ્યો તમે, કે જે રીતે ઉમેદવારો આ વખતે ટિકિટો ફાળવવામાં આવી છે ને બેન, હું તમને એમ કહું કે સિનેમાની ટિકિટ ન મળે ને એવી રીતે સંસદની ટિકિટ આપી દીધી છે. એક સીટ ઉપર તો એ બેન સ્કૂલમાં ભણાવતા હતા પોતે, અને ઘરેથી ફોન આવ્યો કે તું ઘરે આવીએ, ઘરે આવીએ, તને સંસદની ટિકિટ આપી. તો કે હોય નહીં, હા હા, કે તું જલ્દી ઘરે આય. આવી રીતે લોકસભાની ટિકિટો જ્યારે અપાતી હોય ત્યારે આ લોકશાહી કેવી, શું કેવું આને એમ. અને ઉમેદવારો તમે જોવો, જે પાયાના જે બધા કાર્યકરો હોય, જેણે આખી જિંદગી હોમી દીધી હોય, એ બિચારા છાનામાના બેઠા રહે, કાંઈ બોલી શકે નહીં, અને ઉપરથી પેરેશૂટ મારફત ઉમેદવાર આવે.
થાય નહીં.
મારો આપને બીજો એક સવાલ ધ્યાન દોરવાનું એ છે કે દાખલા તરીકે જે ભાઈ ટિકિટો આપવામાં આવી છે, પોતાના મત ક્ષેત્રમાં કેમ નથી આપવામાં આવી? પોતાનો મત વિસ્તાર છે, 5-5 વર્ષથી જ્યાં કામ કર્યું હોય, દાખલા તરીકે રૂપાલા સાહેબનું નેટિવ કયું અમરેલી, એમની કાર્યક્ષેત્ર કયું અમરેલી, પોરબંદર મનસુખભાઈ માંડવિયાનું કાર્યક્ષેત્ર કયું ભાવનગર. આ કઈ રીતે ટિકિટો આપવામાં આવી? તો ત્યાંના જે પાયાના કાર્યકરો સખત નારાજ છે, એ તો ડરના માર્યા બોલતા નથી, પણ તમે એના ચહેરા વાંચો ને, દિલથી કોઈ કામ કરતું નથી, અને એની અંદર આ અંડર કરંટ ચાલ્યો જાય છે, જે 4 જૂને ખબર પડશે.
તો આ તમે આપણી સાથે હતા ક્ષત્રિય સમાજના લોકો. અત્યારે સંમેલન ચાલુ થઈ ચૂક્યું છે અને એટલા માટે જ આપણી સાથે જેટલા લોકો હતા એ લોકો સંમેલનમાં જતા રહ્યા છે. પરંતુ આપણને આ એક વાત ચોક્કસ સમજવા મળી કે ક્ષત્રિય સમાજ છે એ ગાંધી ચિંધ્યા માર્ગે એક લાંબી લડત લડવા માટે તૈયાર છે. જે રજવાડાઓએ વર્ષો સુધી રાજ કર્યું હતું એ રજવાડાઓ ફરી પાછા જીવંત થયા છે, લાઈવ થયા છે અને હવે આગામી સમયની અંદર એ સરકાર સામે, એ સત્તાપક્ષ સાથે એક જનૂનથી લડવા જઈ રહ્યા છે. જોઈએ આગળ શું થાય છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.